Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Doctor B R Ambedkar Cooperative K and Supply Societies Federation Limited ગાંધીનગરની વાર્ષિક સાધારણ સભા તેમજ સોવિનિયર વિમોચન કાર્યક્રમ યોજાયો. Doctor B R Ambedkar Cooperative Credit and Supply Societies Federation Limited Gandhinagar ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં પ્રથમ સ્થપાયેલ અનુસૂચિત જાતિનું ફેડરેશન છે. તેમાં અનુસૂચિત જાતિની 116 મંડળીઓના 1.5 લાખ સભાસદો/પરિવારો નાણાકીય લાભ લઈ રહ્યા છે અને વધુને વધુ મંડળીઓ સ્થપાય તે માટે આયોજન કરી રહ્યા છે. સરકારી મહાઅધિવેશનનું આયોજન તારીખ 10/3/2024ના રોજ ગાંધીનગર મુકામે યોજાયેલું. ફેડરેશનની સ્થાપનાથી અત્યાર સુધીની ઝાંખી કરાવતા લેખો અને તસવીરોને આવરી લેતી એક સ્મરણિકા તૈયાર કરેલ છે, જેનું વિમોચન વિધિ તેમજ વાર્ષિક સાધારણ સભા તારીખ 28/9/2024ને શનિવારના રોજ સવારે 10 કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર-12, ગાંધીનગર ખાતે યોજાઈ. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ અને ઉદ્ઘાટક દિલીપભાઈ સંઘાણી, પૂર્વ મંત્રી, કૃષિ સહકાર પશુપાલન કાયદો અને ન્યાયતંત્ર, ગુજરાત સરકાર, અતિથિ વિશેષમાં નરહરી અમીન, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય ઈશ્વરભાઈ ડી મકવાણા, પેટર્ન અને પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય અમૃતલાલ એમ પરમાર, Chairman, Doctor B R Ambedkar Cooperative Credit and Supply Societies Federation Limited Gandhinagar, Gujarat રાજ્ય તેમજ સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી પધારેલા ક્રેડિટ સોસાયટીના ચેરમેન, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી પુષ્પમાળા પહેરાવીને દીપ પ્રાગટ્ય કરી તેમજ તથાગત ગૌતમ બુદ્ધની વંદના કરવામાં આવી હતી. ત્યાર પછી પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ દ્વારા સ્ટેજ મહાનુભાવોનો પરિચય આપવામાં આવ્યો હતો. પધારેલ તમામ મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને સોવેનિયર વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ સરકાર દ્વારા મંડળીઓને મળતી તમામ સહાય અંગે માહિતી સમજાવવામાં આવી હતી તેમજ મુશ્કેલી અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાધારણ સભાને પધારેલા તમામ સદસ્યોએ હાથ ઊંચા કરી બહાલી આપી હતી. તેમજ ટૂંક સમયમાં Doctor B R Ambedkar Cooperative Credit and Supply Societies Federation Limited Gandhinagar પોતાનું સહકાર ભવન બનાવવાની પણ તૈયારી દર્શાવી હતી. અંતે પધારેલ તમામ તંત્રી પત્રકાર મિત્રોનું સ્મરણિકા પુસ્તિકા આપી સન્માન કરવામાં આવ્યું હતું. સૌ સદસ્યો સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
અને એ સભાસદોને જ્યારે પણ ધિરાણ જોઈતું હોય, દિલીપભાઈ તો વર્ષોથી બેંક સાથે સંકળાયેલા છે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના પણ વર્ષો, ગુજરાત સ્ટેટ બેંકના પણ વર્ષો સુધી ડિરેક્ટર રહ્યા, અમરેલી બેંકના પણ ચેરમેન રહ્યા. અને કોઓપરેટિવ બેંકો, ડિસ્ટ્રિક્ટ બેંકો અને નેશનલાઇઝ બેંકો, આપણે સૌ જાણીએ છીએ કે બેંકમાંથી જ્યારે લોન લેવી હોય ત્યારે એની પ્રોસિજર 10, 15, 20 દાડા થઈ જાય. નાના મોટા અનેક કાગળો, પુરાવાઓ, ગેરંટી એ બધું આપવું પડે. ત્યારે ગુજરાતમાં જેટલી પણ ક્રેડિટ સોસાયટીઓ છે.
ફર્નિચરની, કોમ્પ્યુટરની ગ્રાન્ટો મળે, સહયોગ મળે. અને સાહેબ, મને કહેતા આનંદ બી થાય છે અને આભારપૂર્વક મારે કહેવું છે કે આ રાજ્યની સરકારે ગત બજેટની અંદર ઐતિહાસિક રીતે અમારી અનુસૂચિત જાતિની મંડળીઓ માટે પેકેજ મંજૂર કરીને અમારી તાકાતમાં વધારો કર્યો છે સાહેબ. એ માટે પણ અમે એમનો ધન્યવાદ પાઠવીએ છીએ સાહેબ. એ જ રીતે નાના 10,000, 5,000, 25,000, 50,000નું ધિરાણ કરનારી સહકારી મંડળીઓને સાહેબ સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હતી. 50,000 સુધીની સ્ટેમ્પ ડ્યુટી પણ અમારી લાગણીને માન્ય રાખીને રાજ્યની સરકારે માફ કરી છે સાહેબ. આ ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના દલિતોના, વંચિતોના વિકાસ માટેની એક નવી પહેલ શરૂ થઈ છે અને પહેલમાં અમે આપની સાથે રહીને, આપણા સાથે રહીને, આપણા સહયોગમાં રહી, આપણા માર્ગદર્શન સાથે રહીને અમે પણ અમારી સમાજનું આર્થિક, શૈક્ષણિક ને સામાજિક રીતે ઉત્થાન થાય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લીધેલું સ્વપ્ન સાકાર થાય એ માટે હું આપને વંદન કરું છું, આપના આભાર માનું છું અને આપને વિનંતી કરું છું કે આપ અમારા માર્ગદર્શક રહો, સદૈવ માર્ગદર્શક રહો અને અમને તમારા પરિવારમાં સામેલ કરો એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય, જય ભીમ, વંદે માતરમ.
आभार साहब श्री। हृदय से आप सब मेहमानों का स्वागत करते हैं, आप सबसे आदर बहुत करते हैं। आप सब
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.